નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે મિત્રો. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મિત્રો, આપણા સવાર સવારમાં આપણા ખેતરે આવી ગયા છીએ. કપાસની ખેતી કરેલી છે મિત્રો આપણે. તમને બતાવો આપણે કપાસની ખેતી કેવી કરેલી છે. અને મિત્રો, આપણે મગફળી પહેરી હતી રાત મેં જિંદાબાદ કરીને ટ્રેક્ટરથી સહારા પાડીને અને રાતે દરેડી હતી. ઘણા લોકોની કમેન્ટ એવી હતી કે આટલી ગદ્દા મજૂરી ના કરાય અને ઓયણી લાવી દો, અને અમારા ઉત્તર ગુજરાતમાં તો પેણી કહીએ છીએ કે મગફળી પેણી લાવી દો, ઘણા એમ કહેતા હતા. પણ એ મગફળી કેવી ઉગી છે તો આને વિડીયોના માધ્યમથી બતાવું મિત્રો, વિડીયો જોતા રહો મિત્રો. પણ એ પહેલાં મેં કપાસની ખેતી કરી છે. આ છે કપાસ, કપાસમાં પ્લોટ કરેલો છે. બિયારણ આપણા બજારમાં દુકાનમાં લેવા દઈએ એ બિયારણ આ રે ઊણ અમે વાવી છે, પોર દુકાનમાં મળશે. એટલે તમને બતાવું કે રીતે સોંપી છે પ્લોટ. જો મિત્રો, આ ટાઈપના આપણા કપાસ અને આ ટાઈપની ખેતી જ છે કપાસની. જો આ ટાઈપના નજીક નજીક વાયેલા છે. નજીક નજીક વાવવાનું કારણ કે એક કપાસ સારો નીકળે, એક ખરાબ નીકળે, અને ઘાટા તો બધા હંગાતી નીકળી જાય પ્લોટમાં એવું હોય, એટલા માટે નજીક નજીક વાયેલા છે. આખા ખેતરમાં જો નજીક નજીક વાયેલા છે અમે મિત્રો. હવે આપણે જઈએ આપણે મગફળી વાવી હતી એ ખેતરે અને તમને બતાવું મગફળી કેવી નીકળી છે. અને ખાસા દિવસ બ્લોગ મળવાની નહોતા મળતા, કારણ કે હું જોતો રણુજા રામદેવરા, એટલે એથી આવ્યો ને એથી ત્યાંથી મારા બહેનના ઘેર ગયો, 2 દિવસ ત્યાં રોકાણ્યો અને બ્લોગ શૂટ કરવાની કોઈ મેળ આવતો નહોતો અને એડિટિંગ કરવાનો મેળ નહોતો આવતો. હવે મિત્રો આપણે જઈએ ખેતરમાં અને મગફળી કેવી ઉગી છે. આજે 15 દિવસ થઈ જાય મગફળીના, તો મને બતાવું 15 દિવસમાં કેવી મગફળી થઈ છે એરીએ. જો મિત્રો, આપણે મગફળીવાળા ખેતરે આવી ગયા, તમે જોઈ શકો છો. પહેલી તો મગફળી જુઓ, આ ટાઈપની મિત્રો મગફળી છે આપણે આખા ખેતરમાં, અને આ ટાઈપની ઉગી છે. જો આ ટાઈપ ઉગી છે, આવડી આવડી થઈ છે આખા ખેતરમાં, તમે જોઈ શકો છો. જુઓ, પહેલાં તો મિત્રો આપણે આ મગફળી જોઈ અને કમેન્ટ કરજો પહેલાં તો કે મગફળી કેવી ઉગી છે. અને ઘણા માણસો એવું કહેતા હતા કે મગફળી ઓમ ના હોય, કે ગોડા માણસો આ ગદ્દા મજૂરી કરે અને ઓયણી લાવી દો, આ રીતે ના વવાય. ઘણા મિત્રો એમ કહેતા હતા કે મારી કણ આવીને જોઈ દો એમ કહેતા હતા. પણ અમે મિત્રો ખેતી કરીએ છીએ આ ટાઈપ જ, તમને બતાવો. જો મિત્રો, આ ઘણા મિત્રો એમ કહેતા હતા કે તમે દોણા આસા આસા નાખો છો, બરાબર? આસા છે કે નજીક છે કે તમે જુઓ ખુલ્લી ખુલ્લી નાખો, બરાબર એમ કહેતા હતા. પણ જો આ રીતે આખા ખેતરમાં મિત્રો મારા મગફળી ઉગી છે, બધી જાત મેં એને જિંદાબાદ કરેલી છે. દોણો દોણો આખા ખેતરમાં નાખેલો છે, આખા ખેતરમાં આ ટાઈપની ઉગી છે. જુઓ મિત્રો, આપણે આરા ખેતરની બતાવી, પણ હજી બીજો બે ત્રણ ખેતર બતાવવાનો બાકી છે તમારા વિડીયોનો, એટલે વિડીયોમાં જોતા રહો મિત્રો. આપણે બીજા ખેતરે જઈશું એટલે તમને બતાવું કે કેવી રીતે મગફળી ઉગી થઈ. મિત્રો, આપણે હવે બીજા ખેતરે આવી ગયા છે. આપણે આ ખેતરમાં પણ આપણે બીજા નંબરની પહેલી મગફળીઓ અને આ મગફળી મિત્રો આ ટાઈપની છે આખા ખેતરમાં. તો આ ટાઈપની ઉગી છે મિત્રો, રાત મહિના જિંદાબાદ. આ ટાઈપની છે મિત્રો, તો કમ્પ્લીટ ઓળે થઈ ગઈ છે મિત્રો. આ ખેતરમાં પણ સરસ મસ્ત મજાની ઉગી ગઈ છે, સરસ સરસ સુપર સુપર આખા ખેતરમાં. ફરી તમને બતાવું આ ટાઈપની ઉગી છે. જો મિત્રો, આ ટાઈપની આપણા મગફળી આખા ખેતરમાં ઉગી ગઈ છે. આ ટાઈપ જો આટલો ગાળો રાખેલો છે અમે. અરે 20 નંબર મગફળી છે મિત્રો આખા ખેતરમાં. હવે મિત્રો આપણે બીજા ખેતરમાં જઈએ, બીજા નહીં ત્રીજા ખેતરમાં. ત્રીજા ખેતરમાં કેવી છે આપણે તમને બતાવું. લારીમાં લારીમાં આપણે ખેતર બીજું એ આ ખેતરમાં બતાવું તમને. જો મિત્રો, આમાં પણ આ ટાઈપની ઉગી છે. આ ખેતર મિત્રો ઘઉંવાળું ખેતર છે અને ઘઉં તો તમે ઉગ્યા છે. જુઓ, ઘઉં ઉગવાની કોઈ ખોમી જ નહીં રહી મિત્રો ઘઉંની, કારણ કે ઘઉં અમારે મેં બ્લોગ બનાવ્યો હતો એક કરા પડાયનો, આખા ખેતરમાં જબ્બન ઘઉં હતા મિત્રો, અને બધા ઘઉં ઝેરી પડ્યા હતા કરા પડીને. આ બધા ઘઉં ખેતરમાં જ ઉગ્યા છે, તમે જોઈ શકો છો. આગળ આપણી ચેનલમાં કરવાનો જે કરા દબન રસ પડ્યા હતા એનો બ્લોગ પડ્યો છે, જઈને તમે જોઈ લેજો કેટલા કરા પડ્યા હતા. ઘઉં હોય કરો એ બધા ઘઉં ઝેરી પડ્યા હતા, એ બધા ઘઉં ઉગ્યા છે ખેતરો પાછા. તો બધા ઉગ્યા છે ખેતરમાં, ઘઉં જ છે, બધા ઘઉં ઉગ્યા છે મિત્રો. તો મિત્રો આપણે હવે ત્રીજા ખેતરની મગફળી તમને બતાવી. આમ ચોથા અને પાંચમા ખેતરની બતાવું મગફળી, એમાં કેવી ઉગી છે. મિત્રો આપણે ચોથા ખેતરમાં આવી ગયા છીએ અને ચોથા ખેતરમાં આ ટાઈપની ઉગી છે. જો આ ટાઈપની ઉગી છે મિત્રો, આટલી નજીક છે. જો આટલા નજીક છે મિત્રો. બધા ખેતરની તમને બતાવું આજે મગફળી અમારી.
આ ખેતરમાં મિત્રો આવું છે. જો મિત્રો, આ ટાઈપની મગફળી આપણા ખેતરમાં ઉગી ગઈ છે કમ્પ્લેટ. આખા ખેતરમાં ઓળું દેખાવા મળી છે. હવે મિત્રો આપણે જઈએ પાંચમા ખેતર. પાંચમા ખેતરમાં કેવી ઉગી છે બતાવું મિત્રો. આપણે હવે આવી ગયા પાંચમા ખેતરે અને પાંચમા ખેતરમાં આ ટાઈપની ઉગી છે આખા ખેતરમાં. મિત્રો, આપણે હવે છઠ્ઠા ખેતરે આવી ગયા છીએ. આખું લોકેશન ટ્રાન્સપોર્ટ થઈ જાય, જો તમે જોઈ શકો છો આખું લોકેશન. અને મિત્રો, જો આ આપણે છઠ્ઠા ખેતરની મગફળીઓ આ ટાઈપની ઉગી છે મિત્રો. હજી એ તો બહાર નીકળી જ રહી છે. હવે તો આ ટાઈપની મિત્રો નીકળી મગફળી આપણે હવે હજી નીકળી તો છે. ઓના થયા 6, 7, 8 દિવસ થયા. 8 દિવસમાં આટલી નીકળી છે મિત્રો. જો મિત્રો, આ ટાઈપની ઓળીઓ કાઢેલી છે આપણે. આખા ખેતરમાં આ ટાઈપની ઓળીઓ છે. જો આ ટાઈપની પહેરેલી છે. અમે નીકળે છે બધી મગફળીઓ. હવે મિત્રો આપણે ઘરે જતા જતા એક ખેતરની બીજા ખેતરની બતાવી દઈએ તો મગફળીઓ કેવી છે, એ કેવી ઉગી છે. આ છે મિત્રો આપણે સાતમા ખેતરની મગફળી. આમાં આ ટાઈપની ઉગેલી છે. જો આ ટાઈપની ઓળીઓ છે આમાં બધી, આ બધી મગફળીઓ છે મિત્રો. આ ટાઈપનું લોકેશન છે મિત્રો, આ ટાઈપનું કોરે મોરે. આ છે મિત્રો હમું આપણું ઘર. મિત્રો, હવે આ બધી મગફળી કેવી રીતે પહેરી હતી એ તમને એક થોડી ઝલક બતાવું કે આ ટાઈપની મેં મગફળી પહેરી હતી બધી, તમને થોડી ઝલક બતાવું આવડી એક, તમે જુઓ. આટલા છીએ ઓર જો આખા ઘરનો મગફળી પહેરી છે ટ્રેક્ટર.
હતા છે ભૂપત કાકો બે, આ ખલકુ બે જ જણા હતા.
મિત્રો, અમે આખા ખેતરમાં મગફળી પહેર્યા. હવે સહારા દાટવાની શુભ શરૂઆત થઈ છે. બધો દાટવા. મિત્રો, અમે આખા ખેતરે બધી મગફળી આ ટાઈપની પહેરેલી. તો વધારે વિડીયોમાં બધી આ ટાઈપ અમે પહેરી હતી. અને આટલા વિડીયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.